નમસ્કાર, હું ઈશા ચૌહાણ તમારું સ્વાગત કરું છું સંઘર્ષ ન્યૂઝમાં. જનતાની હિતની ખબર જોતા રહો સંઘર્ષ ન્યૂઝ ઉપર.
નમસ્કાર. હમણાં જ મને જાણવા મળ્યું છે કે મારી વિધાનસભાના માલપુર તાલુકાના અણિયોર, મોરલી, વાળીનાથ, કોઠીયા, ખલીકપુરની આજુબાજુના તમામ ગામોના ખૂબ મોટા પ્રમાણમાં વાવાઝોડું આવ્યું છે ને પચાસ વર્ષના ઇતિહાસમાં ના થયું હોય તે પ્રકારની તારાજી સર્જી છે. ત્યારે તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપ સહેજ પણ ચિંતા કરતા નહીં, હું આપની સાથે છું, આપની પડખે છું. કંઈ પણ તકલીફ હોય, મને જાણવા મળ્યું છે ઝાડ ખૂબ પડી ગયા, થાંભલા ખૂબ પડી ગયા, લાઇટો જતી રહી છે, ક્યાંક કોકના મકાન પડી ગયા છે, પતરાના શેડો ઉડી ગયા છે, કાચા મકાનો પણ પડ્યા છે, કોકને નુકસાન થયું હોય, કોઈ વ્યક્તિને ક્યાંક વાગી હોય, ઇન્જરી થઈ હોય, તને કંઈ પણ તકલીફ હોય તો ચોક્કસથી મારો સંપર્ક કરો. અઠ્ઠાણું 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 નવ્વાણું નવ્વાણું. સહેજ પણ ગભરાતા નહીં, હું આપની પડખે છું. સાથે સરકારી તંત્રને પણ મેં જાણ કરી દીધી છે, પ્રાંત સાહેબને પણ જાણ કરી છે. સરકારી તંત્ર પણ આપના માટે સજ્જ છે. કંઈ પણ તકલીફ હોય તો ચોક્કસથી મારી જાણ, મારો ધ્યાન દોરજો. સાથે સુરક્ષાના ભાગરૂપે એવા પાકા મકાનોની અંદર આપ સુરક્ષિત થઈ જજો, સહેજ પણ ચિંતા કરતા નહીં. હું આપનો ભાઈ, આપનો દીકરો આપની સાથે છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
પચાસ વર્ષોના ઇતિહાસમાં આવી તબાહી જોવા મળતા બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પોતે સામે આવ્યા છે. આટલું જ નહીં, પોતાના મત વિસ્તારના તમામ નાગરિકોને ઠાઠસ બંધાઈ છે અને પોતાનો મોબાઈલ નંબર પણ જાહેર કર્યું છે. ગભરાવાની જરૂર નથી, આમ નાગરિકોને આવી અપીલ પણ કરી છે. સાથે ને સાથે ક્યાંય સરકારને આમને ત્યાંના સ્થાનિક નાગરિકોને મુઆવજા મળે તેવી પણ રજૂઆત કરી છે. આ જે દ્રશ્યો છે ત્યાં લાઇટના થાંભલા, ઝાડ પડી ગયેલા છે, સ્પષ્ટ દેખાય છે. મોટી તબાહી છે અને વરસાદની આગાહી સમસ્ત ગુજરાતમાં છે. ત્યાં આવા સમયમાં ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પોતાના મત વિસ્તારના નાગરિકોને ઠાઠસ બંધાવવા પોતાનું મોબાઈલ નંબર આપતા કહે છે, ગભરાવાની જરૂર નથી, અમે તમારી પડખે છીએ, તમારી સાથે છીએ. આટલું જ નહીં, ત્યાંના સ્થાનિક નાગરિકો, સમાજસેવક લોકો પણ જાગૃત છે. આવા સમયમાં એલર્ટ રહેવાની જરૂર છે. ક્યાંય ને ક્યાંય આ જે દ્રશ્યો સર્જાયા છે, મોટી તબાહીના દ્રશ્યો છે. લોકોને લાગી રહ્યું છે કે એમને સાથે કોઈ નથી. એવા સમયમાં સંઘર્ષ ન્યૂઝ પણ એમની સાથે છે અને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય દ્વારા જે સરકારને રજૂઆત કરવામાં આવી છે, આવી રજૂઆત પણ સરકાર ધ્યાન આપશે તેવું સ્પષ્ટપણે ધારાસભ્ય કહેતા નજરે ચડી રહ્યા છે. તેમના મત વિસ્તારમાં મોટી તબાહી દેખાઈ રહી છે. આવા સમયમાં સ્થાનિક નાગરિકોને ધીરજ રાખવાની જરૂર છે, સંયમ વાપરવાની જરૂર છે અને પોતાનું ધ્યાન પણ પોતે રાખવાની જરૂર છે. સંઘર્ષ ન્યૂઝ ગુજરાત.
સંઘર્ષ ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો.